નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપણી સાથે અલકા મિશ્રા.
વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલની સામે કીર્તિ મંદિરમાં આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે આજરોજ દત્ત જયંતી નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સાથે મંદિરને શણગારવામાં આવ્યું હતું. મંદિરના પ્રાંગણમાં વિશાળ રંગોલી પણ બનાવવામાં આવી હતી. દર્શન કરવા માટે સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજ રોજ માગસર સુદ પૂનમ, મંગળવાર, ડિસેમ્બર 26/12/2023. દર વર્ષ પ્રમાણે વડોદરામાં આવેલું મોટા દવાખાનાના સામે, એસએસજી હોસ્પિટલના સામે આવેલું શ્રી આ કુબેરેશ્વર દત્તાત્રેય ભગવાનનું મંદિર, જે જાગૃત એવા દત્તાત્રેય ભગવાન અહીંયા વિરાજમાન છે અને આજે એમનો જન્મદિવસ છે. આવો અલૌકિક દિવસ, આવો વિશેષ દિવસ જે દર વર્ષે આવે છે પ્રમાણે આ વર્ષે પણ ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ આ દિવસે આવેલો છે. તો બધા વડોદરાના દત્ત ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા દત્તાત્રેય ભગવાનના દર્શનાર્થે ખાસ ખાસ પધારવું. આજ બધા ભક્તોને વિનંતી છે. જય ગુરુદેવ દત્ત.